પટેલ હ- મારું નામ રક્ષાબેન હરેશભાઈ પટેલ છે. હું આ કંપાના અમે બધા વહુ છીએ. અમે માતાજીની સેવા કરી એના બહુ જ અમને આનંદ થયો, કેમ કે મા મા ઉમિયાની સેવા કરવાનો મોકો અ, મળ્યો ઈ ઈ તો બહુ ભાગ્યશાળી સૌભાગ્યની વાત છે. એટલા માટે અમારા ઘરે રથનું આગમન, ગામમાં રથનું આગમન થયું છે, એના બદલ અમારા ગ્રામજનો બહુ જ આનંદ આનંદ છીએ, આનંદથી બહુ ખૂબ આનંદ છીએ.
ઉમિયા માત કી જય. મારું નામ દર્શનાબેન હિતેશભાઈ પટેલ, ગામ બિલવણીયા કંપા. મારા આંગણે માં ઉમિયા આયા, મને ખૂબ ખૂબ આનંદ થયો ને માના આશીર્વાદ મળ્યા. માનો ખૂબ ખૂબ ધન્યવાદ.